હેલો બાળ દોસ્તો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી 2024નું નવું બદલાયેલું ગુજરાતીનો પાઠ 2 ગુપ્તદાનના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ 2024નું નવું પાઠ્યપુસ્તક ગુજરાતીનો પાઠ 2 ગુપ્તદાનના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન ક્રમ 1 વાતચીત, પ્રશ્નોના જવાબની સમજ લઈએ. સવાલ 1, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? એના જવાબમાં લખી શકાય, ડૉક્ટરે સેવા કરવાના ખ્યાલથી ગામડામાં જ નિમણૂક માંગી હતી, પણ આ ગામડું અંતરિયાળ વિસ્તારમાં ખૂબ અગવડોવાળું હતું. ડૉક્ટરે પરિસ્થિતિ સાથે ઈશ્વરનો સંકેત માનીને જાત સાથે સમાધાન કર્યું હતું. અગવડો વચ્ચે સેવાની સગવડો ઊભો કરવાનું સામર્થ્ય એમણે ન દાખવ્યું હોત ને ગામ છોડી દીધું હોત તો ભીખા શેઠ જેવા દાનવીરનો ભેટો ન થયો હોત ને સેવાના કાર્યોથી ડૉક્ટરનો લાભ લોકોને ન મળ્યો હોત. સવાલ 2, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? જવાબ, અમારી શાળામાં લોક સહકારથી નીચે પ્રમાણેના કાર્યો થાય છે. પહેલું સફાઈ કામ, બીજું બુક બેંક, ત્રીજું વિદ્યાર્થી સહાય કેન્દ્ર, ચોથું બાલસભા, પાંચમું પ્રાર્થના, છઠ્ઠું સ્વાસ્થ્ય અને સુવિધા. સવાલ 3, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? જવાબ, હા, મને મારા શિક્ષકોએ મફત ટ્યુશન આપીને તેમજ સ્કૂલની ફી ભરીને મદદ કરી છે. સવાલ 4, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? જવાબ, મિત્રો સાથે વહેંચતા દેખાડો ન કરું, પણ મકરંદ દવે કહે છે કે એમ ગમતાનો ગુલાલ કરું, ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ભૌતિક વસ્તુઓ તો મારી પાસે હોય અને એને જરૂર હોય તો નિસંકોચ આપું, પણ મારી પાસે કશું જ ન હોય તો પણ પ્રેમ, સમય, હૂંફ તેમજ ખંભો એટલે કે બળ આપું. દુઃખ વહેંચવાથી ઓછું થાય છે ને સુખ વહેંચવાથી વધે છે. સવાલ 5, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થયા છે? જવાબ, મારા નાના ગામમાં ગામને આદર્શ ગામ બનાવવામાં સહકારી કામો જ મહત્ત્વના છે. ગામમાં દૂધાળા ઢોર છે, ખેતી છે, કરકસરવાળું જીવન છે. એ જીવનમાં સમૃદ્ધિ લાવવામાં દૂધ સહકારી મંડળી, કૃષિ અને ગ્રામીણ બેંક, મહિલા સ્વસહાય જૂથ કે ધિરાણ સહકારી મંડળીઓનું પ્રદાન અગત્યનું છે. ગૃહ નિર્માણ મંડળીનો લાભ પણ મળ્યો છે. ગામમાં શાળા, પુસ્તકાલય તેમજ દવાખાનું પણ ગામના સહકારથી ચાલે છે. સવાલ 6, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો?
જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં અને ગામ આસપાસ જે મેલેરિયા ફેલાયો હતો એ માટે દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હતા, તે લાવી શકાયા ન હોત. સમયસર એ ન મળતા ડૉક્ટર પણ પીડિત લોકોની સારવાર અને સેવા કરી શક્યા ન હોત. સવાલ 7, તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? જવાબ, મારે શાળામાંથી પ્રવાસ જવું હતું, પણ પપ્પાએ મને ના કહી અને અમારા કુટુંબનો પ્રવાસ ઊભો કરી મને ન ગમતી રણની એક જગ્યાએ કચ્છમાં લઈ ગયા, તે મને નહોતું ગમ્યું. પ્રશ્ન ક્રમ 2, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. સવાલ 1, તમે તો આ દુખિયારાના બેલી છો. ઓપ્શન જોઈએ. અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બ, તમે દુઃખી વ્યક્તિઓના ગુનેગાર છો. ક, તમે દુઃખી વ્યક્તિઓના આગેવાન છો. સાચો જવાબ અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. સવાલ 1 છે, તમે તો આ દુખિયારાના બેલી છો, એનો અર્થ આવો છે તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. સવાલ 2, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. ઓપ્શન જોઈએ. અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. બ, શેઠ બિનજરૂરી ખર્ચ કરતા હતા. ક, શેઠ હાથથી કોઈ કામ કરી શકતા ન હતા. સાચો જવાબ અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. સવાલ 3, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. અ, ફૂલો નથી ફૂલની પાંખડીઓ છે. બ, એક નથી તો બીજી વસ્તુ આપું છું. ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. સાચો જવાબ ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. પ્રશ્ન ક્રમ 3, આપેલા વાક્ય કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. અહીં આપેલા વાક્ય કોણ બોલી શકે તે લખવાનું છે. સવાલ 1, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. આ વાક્ય સાધુ મહારાજ બોલે છે. સવાલ 2, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. ડૉક્ટર કહે છે. 3, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. ભીખા શેઠ બોલે છે. 4, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. ડૉક્ટર બોલે છે. પ્રશ્ન ક્રમ 4, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. સવાલ 1, ભીખા શેઠ કંજૂસ હતા. આ વિધાન ખોટું છે. 2, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આ વિધાન ખરું છે.
3. ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. ખોટું. 4. શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. ખરું. 5. ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. ખોટું. પ્રશ્ન ક્રમ 5. નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. અહીં આપેલ ઘટનાક્રમના વાક્યો છે, તેનો યોગ્ય ક્રમ લખવાનો છે. સૌપ્રથમ આવશે ચોથું વાક્ય, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. ત્યારબાદ બીજું વિધાન આવશે, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્યારબાદ છેલ્લું વાક્ય, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું વાક્ય આવશે, શેઠનું વર્તન મને અકળ લાગવા કરતું. પાંચમું, ગામમાં મેલેરિયાનો પવન વાયો. અને છેલ્લું, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. પ્રશ્ન ક્રમ 6. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે. ઘૂસ્યા, આનંદ સાથે, ઇનામ, જોરથી, અવ્યવસ્થિત, સંમતિ, કદરૂપી, ધીમેથી અને દાખલ થયા. હવે ખાલી જગ્યા પૂરીએ. સવાલ 1. ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી. જવાબ આવશે અવ્યવસ્થિત. 2. એમની વાત સાંભળી ભીખા શેઠ ખાલી જગ્યા હસી પડ્યા. જોરથી. 3. ભીખા શેઠ દવાખાનામાં ખાલી જગ્યા દાખલ થયા. 4. ભીખા શેઠની વાત આખા ગામે આનંદ સાથે વધાવી લીધી. 5. ગામ લોકો હકારમાં માથું ડોલાવીને સંમતિ આપતા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં વાક્યમાં કૌંસમાં આપેલા શબ્દો તેના સમાનાર્થી શબ્દો છે, જેમ કે અવ્યવસ્થિત એટલે લઘર વઘર, જોરથી એટલે ખડખડાટ, દાખલ થયા એટલે પ્રવેશ્યા, આનંદ સાથે એટલે સહર્ષ અને સંમતિ એટલે અનુમોદન. પ્રશ્ન ક્રમ 7. ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. અહીં એક ફકરો આપેલો છે, તેનો સુધારો કરીને ફરીથી લખવાના છે. સૌપ્રથમ ફકરો વાંચીએ. મારા ગામ નાનકડું છે. મારું ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલો છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાશે. ઘણા ઝાડ પડી ગયું. દરિયાઈ તોફાને ઘણો નુકસાન કર્યો. સરકારે તપાસ કરાવ્યો. હવે પછી બધાને રાહત આપવામાં આવી. હવે આ ફકરા સુધારીને ફરીથી લખીએ.
અહીં આપેલા ફકરામાં જે લીલા અક્ષરે શબ્દો લખેલા છે એ સુધારીને લખેલા છે. મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. પ્રશ્ન ક્રમ 8, ઉદાહરણ મુજબના વાક્યો લખો. અહીં ઉદાહરણ આપેલું છે. સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. બીજું છે, રણમાં ન મળે પાણી કે ન મળે છાંયડો. આ ઉદાહરણ પ્રમાણે વાક્ય લખવાનું છે. પેલું છે, સૂવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. બીજું વાક્ય, મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. 3, મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. પ્રશ્ન ક્રમ 9, સંવાદ પૂર્ણ કરો. અહીં આપેલા સંવાદમાં ખાલી જગ્યા પૂરવાની છે. પાર્થ કહે, અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક કહે, ગણિતના દાખલા ગણું છું. પાર્થ બોલ્યો, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક કહે, હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ કહે, મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક બોલ્યો, બજારમાં કેમ? પાર્થ કહે, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક કહે, ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ કહે, તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક કહે, લે હું સાયકલ લઈને હમણાં જ આવું છું. પ્રશ્ન ક્રમ 10, આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. અહીં ચિત્રમાં બે પાત્રો વચ્ચે વાતચીત ચાલી રહી છે, એ વાતચીત લખવાની છે. સંવાદ લખીએ. સ્ત્રી કહે, અરે તમને દવાખાને દાખલ કરેલા એ સાંભળીને તમારી તબિયત જોવા આવી છું. પુરુષ કહે, જે થવાનું હોય છે એ થાય જ છે બહેન, દવાખાનેથી કાલે રજા આપી છે, બચી ગયો, અત્યારે સારું છે. સ્ત્રી કહે, ખરેખર બચી ગયા ભાઈ, મેં તો સાંભળ્યું ત્યારથી જીવ ઊંચો થઈ ગયો હતો. તમારા બનેવીને કહ્યું તમે કામમાં હોય તો ભલે, હું તો આજે જઈ આવું. ભાભીને ફોન કરીને બધું જાણ્યું.
પુરુષ કહે, મુન્નોને એની વહુ ફરવા ગયા છે. તારી ભાભીએ ના પાડી કે તમે ગાડી ના ચલાવો, ઉબેર કરીને જાઓ, પણ હું માન્યો નહીં ને ગોતા આગળ ખૂબ ટ્રાફિક હતો ત્યાં. સ્ત્રી કહે, ત્યાં સાચવવું પડે એવું છે? પુરુષ કહે, હું તો સલામત રીતે ચલાવતો હતો, પણ મારી આગળના વાહનવાળાએ બાઇકવાળાને બચાવવા જતાં બ્રેક મારીને મારી ગાડી એની સાથે જોરથી અથડાઈ. મારી ગાડી પાછળ બીજી ગાડી અથડાઈ. સ્ત્રી કહે, કહે છે કે બાઇકવાળો યુવાન તો ત્યાં જ ખલાસ થઈ ગયો. પુરુષ કહે, હા, એ આપણા મુન્નાનો ભાઈબંધ જ હતો, પેલા ધીરુભાઈનો કિશોર. સ્ત્રી કહે, ઓહ, ધીરુકાકાનો, રામ રામ. પુરુષ કહે, હમણાં તો એના લગ્ન થયા છે. સ્ત્રી કહે, ધાર્યું તો ધણીનું થાય છે ભાઈ, આપણે એની આગળ લાચાર છીએ. પુરુષ કહે, એ કરે એ ખરું, હું બહાર ફેંકાઈ ગયો, થોડું માથામાં વાગ્યું, થોડું લોહી નીકળ્યું, થોડું જમણા હાથે કાંડામાં વાગ્યું. સ્ત્રી કહે, સારું, હવે ભાભીની વાત માની આરામ કરજો, જેથી ઝડપથી સારું થઈ જાય. મારે પિન્ટુને સ્કૂલથી છૂટવાનો સમય થયો હોવાથી રજા લઉં. પુરુષ કહે, આવજો. પ્રશ્ન ક્રમ 11. શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવવું. તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતલેખનની તપાસણી કરાવવી. હું ઘડી પહેલાં જેનો તિરસ્કાર કરતો હતો તેના પગે પડવાનું મન થયું. વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનાર જોયા છે, કીર્તિ કેરા કોટડા બાંધવા માટે દાન કરનારા સાંભળ્યા છે, પણ આ રીતે પોતાની જાતને કષ્ટ આપીને મદદ કરનારા છુપા દાનવીરો મેં જોયા તો નથી, સાંભળ્યા પણ નથી. મને ભીખા શેઠ દાનેશ્વરી દેખાયા. મનોમન હું તેમને વંદી રહ્યો. પ્રશ્ન ક્રમ 12. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્નોની સમજ લઈએ. સવાલ 1, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? જવાબ, ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં 3 દિવસ આવે. તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. સવાલ 2, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? જવાબ, જમણા હાથે કરેલા દાનથી ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામ ના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો.
સવાલ 3, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? જવાબ, ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. સવાલ 4, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા, તેનું તેઓ પોતે કયું કારણ આપે છે? જવાબ, ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજશોખ શી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા શી રીતે પહેરું? જેને ખાવાનુંય ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? સવાલ 5, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? કેમ? આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઉચેરા ભીખા શેઠ મને ગમે છે. સવાલ 6, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? જવાબ, શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્ય દાન કરો, સદમાર્ગે વાપરો. સવાલ 7, ગંગાપુર વિશે 5-7 વાક્યો લખો. ગંગાપુર રેલવે સ્ટેશનથી કોઈ 16 કિલોમીટર દૂર છેવાડાનું ગામ છે. ત્યાં આવવા જવા ન મળે બસ કે ન મળે ગાડું, ઘોડા પર જવું પડે. નદી નાળાવાળો રસ્તો. અઠવાડિયામાં 3 દિવસ ટપાલ આવતી હતી. લોકોને માટે આરોગ્યની પણ સુવિધા નહોતી. આમ ગંગાપુર સાવ પછાત ગામ હતું. પ્રશ્ન ક્રમ 13, નીચેના પાત્રોના સંવાદ લખો અને ભજવો. અહીં આપેલા પાત્રના સંવાદ લખવાના છે અને ભજવવાના છે. એક ડૉક્ટર, બીજું ભીખા શેઠ. ડૉક્ટર કહે, વંદન શેઠજી, આ ગામમાં સરકારે મારી ડૉક્ટર તરીકે નિમણૂક કરી છે. અહીં નથી તો દવાખાનાની અલાયદી જગ્યા કે નથી કશી રહેવાની સગવડ. આપનું નામ સાંભળીને મળવા આવ્યો છું. મને એ માટે કઈ મદદ મળે? ગામનું લોકસેવાનું કામ છે.
શેઠ કહે, હું તો એમાં શી મદદ કરી શકું, પણ હા, દવાખાના માટે ચોરા પાસે એક ઓરડી છે ને રહેવા માટે મારા મકાનનો મેળો ખાલી કરી આપું, આપ ત્યાં રહી શકો. ડૉક્ટર કહે, ભલે શેઠ, એટલું થાય તોય ઘણું. શેઠ પોતાના મકાનનો મેળો ડૉક્ટર માટે ખાલી કરી આપે છે. ડૉક્ટરને થોડા દિવસમાં શેઠનું વર્તન અકળ લાગ્યું. શેઠ પૈસાદાર હતા પણ કંજૂસ હતા. મેલેરિયાનો ભારે વાવડ ફેલાયો. દવાને ઇન્જેક્શન લાવવા ગામ લોકોને ભેગા કર્યા, કોઈએ કંઈ આપ્યું નહીં. ભીખા શેઠ પણ હાથ ખંખેરી ઊભા થઈ ગયા. પણ એ દિવસ એવું બન્યું. શેઠ કહે, ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું. ડૉક્ટર કહે, ડૉક્ટરને થયું કે આ કંજૂસ શેઠ પોતાના સ્વાર્થનું કામ લઈને આવ્યા હશે. ડૉક્ટર બોલ્યા, બોલો ને. શેઠ કહે, તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને, હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. ડૉક્ટરના હાથમાં 100-100 રૂપિયાની નોટો મૂકી. શેઠ કહે, પણ આમાં એક શરત છે, તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે. ડૉક્ટર કહે, કેમ, એમાં શું વાંધો છે? તો બીજા પણ આપવા ખેંચાય ને. શેઠ કહે, મને એ પસંદ નથી, એટલા માટે ગામ લોકો વચ્ચે હું કંઈ બોલ્યો ન હતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ. શેઠે કહ્યું, વાત વાતમાં હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો હું કહું છું કે કરકસર કરું છું, એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે, પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. ડૉક્ટર કહે, શેઠ, અજાણે પણ મેં તેમને ખૂબ અન્યાય કર્યા છે. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો. શેઠ કહે, ના ના, એવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતાં તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને? ડૉક્ટર કહે, પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. તમે તો.
શેઠ કહે, એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો, પણ એવો મિથ્યા મોહ સિદ્ધને રાખવો. મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી જ આ રીતે જ મદદ કરું છું. ડૉક્ટર કહે, શેઠ સામે માનભરી નજરે જોતા, વંદન શેઠ આપને. શેઠ કહે, આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે, એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી, પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પહેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતા આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના હતા? બધી વાત પૂરી થતાં શેઠને વિદાય આપતા ડૉક્ટર મનોમન ફરી એમને વંદી રહ્યા. પ્રશ્ન ક્રમ 14. પાઠને આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરો. ડૉક્ટરની એકોક્તિ. અંતરિયાળ કાળા પાણીની સજા થઈ હોય એવા ગામમાં ડૉક્ટર ભગવાનને પ્રાર્થના કરે છે. ડૉક્ટર બોલ્યા, ભલે પ્રભુ, તે જે સમયે જે નક્કી કર્યું તે જ મારા માટે શ્રેષ્ઠ છે. આમે મારી ઈચ્છા પૈસા કમાવા કરતાં આવા ગામમાં સેવા કરવાની જ હતી. તારો એમાં પણ કશો સંકેત હશે. ભીખા શેઠના મેળેથી. ડૉક્ટર કહે, સેવા કરવી જ હોય તેને આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? રહેવાની જગ્યા નહોતી ત્યાં ભીખા શેઠે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. સરકારે દવાખાના માટે જુદું મકાન બંધાવ્યું ન હોવાથી ગામના ચોરાની ઓરડીમાં તેની શરૂઆત કરી. આ ગામમાં કોઈ આવવા તૈયાર નહીં, કમ્પાઉન્ડર તો ક્યાંથી મળે? એ માટે શંકર જેવો નવજુવાન મળી ગયો. પ્રભુ, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. જ્યાં તારી કૃપા છે ત્યાં મને શી અડચણ? ગામ લોકોની સભા પૂરી થતાં ડૉક્ટર બોલ્યા, પ્રભુ, અહીં અને આસપાસના ગામડામાં મેલેરિયાનો પવન ફેલાયો. લોકોને ભેગા કર્યા, કોઈનામાં માનવતા જોવા ન મળી. ઇન્જેક્શનોને દવા ક્યાંથી લાવવી? તે મને મદદ કરી. ભીખા શેઠ જેવા કંજૂસ લાગતા માણસમાં માનવતાના ઝરણા ફૂટ્યા. તે એમનામાં માનવતા, દયા અને લોકો પ્રત્યેની કરુણા પ્રગટાવી. પ્રભુ, એ તો તારી કરુણાનો જ પ્રતાપ.
દાનેશ્વરી ભીખા શેઠને મળ્યા પછી ડૉક્ટર બોલ્યા, પ્રભુ, હું તો નિમિત્ત માત્ર છું. મારી લોકસેવાના કાર્યમાં તે વિવિધ સ્વરૂપે પ્રાણ પૂર્યા. વંદુ છું મનોમન ભીખા શેઠને ને વંદુ છું પ્રભુ તને, જે સચરાચરમાં વ્યાપ્યો છે. પ્રશ્ન ક્રમ 15. મોટેથી વાંચો. વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. 1. રહીમન વે નર નર ચૂકે જો કુછ માગન જાય, ઉનસે પહેલે વે મુએ જીન મુખ નિકલત નાહી. આનો અર્થ થાય, રહીમ કહે છે કે ભીખ માગવી એ કરતાં મૃત્યુ બહેતર છે. જે માણસ ભીખ માગવાની સ્થિતિમાં આવી ગયો, જે ભીખ માગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો તો પહેલાંથી જ મરેલા છે, જે માગવા છતાં સાફ ઇનકાર કરે છે. બીજું, जो दान कर्तव्य समझकर बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है, उसे सात्विक दान कहा जाता है। આ શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતાનો છે, જેનો અર્થ થાય, જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની ભાવના વિના યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. પ્રશ્ન ક્રમ 16. આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. અહીં આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા લખવાની છે. 1. તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? નોંધ: નીચેના મુદ્દા ધ્યાનમાં લઈ વિદ્યાર્થીઓના બે જૂથ પાડી ચર્ચા સભા યોજવી. કરકસર: સમય, શક્તિ કે સાધનનો વિવેકપૂર્વક વેડફ્યા વિના ઉપયોગ કરવો તે કરકસર છે. કંજુસાઈ: આવશ્યક હોવા છતાંય વસ્તુઓ માટે પૈસા, સમય કે શક્તિ ન ખર્ચવા તે કંજુસાઈ છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.